સુરતના રસ્તાઓ પર આજથી દોડતી થઈ ગુજરાતની પહેલી પિંક બસ. આ બસની ખાસિયત એ છે કે બસમાં મુસાફરો તો મહિલા જ હશે, સાથોસાથ ડ્રાઈવર તરીકે પણ મહિલા જ છે. મહાનગરપાલિકાને બે વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી. ઓએનજીસી કોલોની બીઆરટીએસ સ્ટેશન પર ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. પહેલો રૂટ ઓએનજીસીથી સરથાણ સુધીનો રહેશે, જેનું લોન્ચિંગ કરવામાં આવ્યું. બસની પાયલટનું નામ નિશા શર્મા છે અને તે ઇન્દોરની રહેવાસી છે. એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લીધી. તેને હેવી વાહન ચલાવવાનો ચાર વર્ષથી વધુનો અનુભવ છે. પહેલી પિંક બસ જે શરૂ થતા સુરતની મહિલાઓમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પિંક બસમાં મુસાફરી કરનાર કરવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વીસ મહિના બાદ બસ ડ્રાઈવર તરીકે નિશાની નિયુક્તિ કરવામાં આવી.
ચાલક મળી ચૂકી છે સુરતને. તસવીરો આપ જોઈ શકો છો, મહિલા ચાલક છે, અત્યારે હાલ બસ હાંકી રહ્યા છે. જે પ્રમાણે બીઆરટીએસ રૂટની અંદર મહિલાની છેડતી, પાકીટ મારની ઘટનાઓ ઘટતી હતી, ત્યારે એક જે વાત છે મૂકવામાં આવી હતી કે મહિલાઓ માટે સ્પેશિયલ બસ કરવામાં આવે, પરંતુ ચાલક હતા પુરુષ. હવે મહિલા આવી ચૂકી છે અને આ ચાલક જોઈ શકાય છે અત્યારે જે પુરુષોને શરમાવે એ પ્રમાણે મહિલા ચાલક છે. અત્યારે હાલ આ બીઆરટીએસ બસ છે હાંકતા જોવા મળી રહ્યા છે. મહિલા છે, તેમની સાથે વાતચીત કરીશું. बहन जी, बताइए, पहले कभी ये बस आपने चलाई थी? कितनी किस प्रकार से आपकी ट्रेनिंग हुई है और क्या कुछ कहना?
मैं चार साल से इंदौर में बीआरटीएस में बस चला रही हूँ। सूरत का मेरा पहला चांस है। बाकी अ, अनुभव ये बोलता है कि कोई काम छोटा बड़ा नहीं होता है, बस हौसले बुलंद होने चाहिए।
आपने सूरत में बस चलाई है, आप गुजरात की पहली ऐसी महिला हो जो बीआरटीएस बस चला रहे हैं।
मेरे लिए भी ये मौका बहुत बड़ा है क्योंकि इतनी बड़ी बस चलाना, थोड़ा साइड गिलास नहीं देख रहा मेरे को। देखिए, इतनी बड़ी बस चलाना थोड़ा कठिन होता है, लेकिन अगर सबका सहयोग और सपोर्ट मिलेगा तो लेडीज़ें कभी पीछे नहीं रह सकती हैं।
બિલકુલ, મહિલાઓ પુરુષોથી ઓછી નથી એ પ્રમાણેની વાત છે અત્યારે કરવામાં આવી રહી છે. જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથભાઈ મરાઠે આપણી સાથે મોજૂદ. સાહેબ, મહિલા ચાલક મળી ગઈ?
અમને મહિલા ચાલક મળી ગયા છે. હું મહિલાઓ સાથે હમણાં વાત કરતો હતો, એ બી ખૂબ મતલબ આનંદિત છે અને આ ભારતની સશક્ત મહિલા છે. જેવી રીતે મતલબ મોદી સાહેબે સિંદૂરનું ઓપરેશન મહિલાઓ થકી કર્યું, અમે ગૌરવ લઈએ ગૌરવ લઈએ છીએ ગુજરાતની અંદર સુરતને પ્રથમ મહિલા ડ્રાઈવર જ્યારે મળ્યા છે. સરથાના જકાત આપના ઓએનજીસીથી સરથાના જકાત નાકા સુધી આ પિંક બસ આપણે પહેલાંથી જોડાવતા હોય છે, પરંતુ આજે ગૌરવની વાત એ છે, આજે આપણી સાથે મહિલા ડ્રાઈવર છે. આ મહિલા ડ્રાઈવરને જોઈને આવનારા દિવસોમાં જે આપણા તેર અલગ અલગ રૂટ છે, દરેક રૂટ પર આપણે એક એક મહિલાઓ માટે સ્પેશિયલ બસ દોડાવવાના છે. માટે હું વિનંતી કરું છું મહિલાઓને, ગુજરાતની મહિલાઓ કે સુરતની મહિલાઓ કે ભારતની અન્ય રાજ્યની કોઈ પણ મહિલાઓ, તમે પણ સુરત આવો. અમારી પાસે મહિલાઓ માટેની મતલબ ડ્રાઈવરની વેકેન્સી છે, કંડક્ટરની વેકેન્સી છે. આપણે મહિલાઓને પુરુષ સાથે એક સમાનતા કરવા માટેની જે આ વાત છે અને મહિલા પણ એક પગભર થાય. આ જે નિશા શર્માજી આપણે સુરતની અંદર આવ્યા છે, સુરતના મહેમાન બન્યા છે, સુરતના રહેવાસી બન્યા છે, પોતાનો પરિવારનું ગુજરાન હવે આપણા સુરતના આ બીઆરટીએસ બસ ચલાવીને જે કરવાના છે, તો આ ખૂબ આપણા માટે ગૌરવની વાત છે.
બિલકુલ ગૌરવની વાત છે. મુસાફરો શું કહે છે એમની પાસેથી પણ જાણી લે. કેટલી ખુશીની વાત છે?
बहुत खुशी की बात है और जैसे हम लोग एंटर हुए बस में, हमने सबसे पहले मैम को कॉन्ग्रेचुलेशंस बोला, क्योंकि हम लोग स्टूडेंट हैं, हम लोग को अपनी डेली लाइफ में अप डाउन करना पड़ता है और हम लोग इतने दूर से आते हैं, तो हमारे साथ दो तीन बार हुआ है बस में, क्योंकि जो मेल कंडक्टर होते हैं वो मोस्ट ऑफ बहुत मतलब थोड़ा गुस्से वाले टाइप रहते हैं कि जल्दी बस बंद कर देते हैं, पैसेंजर खड़ा है फिर भी गेट नहीं खोलते। तो मतलब एक लेडी कंडक्टर रहेगी तो वो हमारे लिए भी अच्छा रहेगा, ड्राइवर हमारे लिए भी अच्छा रहेगा और हम लोग सेफ फील करेंगे।
કિતને ખુશ હો આજ?
आज बहुत खुशी मिल रही है। पहले हम बी आर टी एस जब सोचते हैं कि बी आर टी से ट्रैवल करना है, पहला यही माइंड में आता है कि सेफ्टी, कि सेफ्टी कैसे होगी।